G seven સમિટમાં ભાગ લેવા ઇટાલી પહોંચેલા અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન એક વિડીયોમાં વિશ્વ નેતાઓથી દૂર ફરતા જોવા મળે છે. બ્રિટનના પીએમ સુનક, કેનેડાના પીએમ ટ્રુડો, ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન અને જર્મન ચાન્સેલર જેવા જી સેવન જૂથના નેતાઓ વિડીયોમાં હાજર જોવા મળે છે. સમિટના યજમાનની સાથે ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની પણ છે. તમામ નેતાઓ એક સંવાદ સત્ર દરમિયાન પેરાગ્લાઇડિંગ જોઈ રહ્યા છે. આ સમય દરમિયાન પેરાગ્લાઇડર પાસે જી સેવનનો ધ્વજ હોય છે. જ્યારે એ ઉતરે છે ત્યારે તમામ નેતાઓ તાળીઓના ગડગડાટથી તેનું સ્વાગત કરવા લાગે છે. દરમિયાન જો બાઇડન જૂથની બીજી બાજુએ કોઈને અંગૂઠો આપતા જોવા મળે છે. પછી કેમેરામેન બાઇડન પર ફોકસ કરવાનું શરૂ કરે છે. દરમિયાન ઇટાલીના પીએમ મેલોની જૂથ સાથે વાત કરતા આગળ વધે છે. પછી તેઓ જો બાઇડનનો હાથ પકડીને તેમને જૂથમાં પાછા લાવે છે. આ પછી બધા નેતાઓ પેરાગ્લાઇડર સાથે વાત કરવાનું શરૂ કરે છે. બાઇડનનું અલગ દુનિયામાં ખોવાયેલ હોય એવો વીડિયો સોશિયલ મીડિયા પર હાલ તો જોરદાર viral થઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.